મિત્રો, સનાતન ધર્મમાં શ્રાવણ માસનું અનેરું મહત્વ છે. શ્રાવણના મહિનાને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આપણા શાસ્ત્રોમાં પણ શ્રાવણ માસના મહત્વ વિશે જણાવવામાં આવ્યું છે. મિત્રો, શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરવામાં આવે છે. મિત્રો, શ્રાવણના મહિના દરમિયાન ભારત દેશમાં અનેક તહેવારો ઉજવવામાં આવે છે, જેમ કે રક્ષાબંધન, જન્માષ્ટમી અને નારિયેળી પૂર્ણિમા. પરંતુ મિત્રો, શ્રાવણના આ પવિત્ર મહિના સાથે ભગવાન શિવનું અનેરું મહત્વ જોડાયેલું છે. મિત્રો, જેમ કે તમને બધાને ખબર જ હશે કે આપણા દેશમાં દરેક તહેવાર સાથે કોઈકને કોઈક પૌરાણિક કથા જોડાયેલી હોય છે અને તેમજ શ્રાવણના મહિનાની સાથે પણ અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. તેમાંથી જ એક કથા અનુસાર શ્રાવણનો મહિનો ભગવાન શિવને એટલા માટે પ્રિય છે, કેમ કે શ્રાવણના મહિનામાં ભગવાન શિવ મનુષ્ય અવતાર ધારણ કરીને પોતાના સાસરીમાં ગયા હતા. ત્યાં તેમનું બીલીપત્ર અને જળાભિષેક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે દર વર્ષે શ્રાવણના પવિત્ર મહિનામાં ભગવાન શિવ ધરતી પર અવતરણ કરે છે અને આ મહિના દરમિયાન શિવ ભક્તો ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે તેમની પૂજા અર્ચના કરે છે અને ઉપવાસ પણ કરે છે. બીજી એક પૌરાણિક કથા અનુસાર શ્રાવણના મહિના દરમિયાન સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું અને તે સમયે જે હળાહળ નામનું ઝેર સમુદ્રમાંથી નીકળ્યું હતું તેને ભગવાન શિવે પોતાના ગળામાં સમાવીને સમગ્ર સૃષ્ટિને નષ્ટ થવાથી બચાવી હતી. પરંતુ આ વિષ પીવાથી ભગવાન શિવનું ગળું નીલું પડી ગયું હતું, જેના કારણે તેમનું નામ નીલકંઠ પડ્યું હતું. અને મિત્રો, ત્યારે ઝેરના પ્રભાવને ઓછો કરવા માટે બધા દેવી દેવતાઓએ તેમના ઉપર ગંગાજળથી જળાભિષેક કર્યો હતો. અને મિત્રો, ત્યારથી જ માનવામાં આવે છે કે ભગવાન શિવના શિવલિંગ ઉપર જળાભિષેક કરવાથી દરેક ભક્તની મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, શિવ પુરાણમાં ઉલ્લેખ છે કે ભગવાન શિવ પોતે જ જળ છે અને એટલા માટે જ તેમના ઉપર જળાભિષેક કરવો ઉત્તમ માનવામાં આવે છે. શાસ્ત્રોની વાત કરવામાં આવે તો શ્રાવણ મહિનામાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં જતા રહે છે અને તે વખતે સૃષ્ટિના સંચાલનની જવાબદારી ભગવાન શિવ ઉપર હોય છે અને એટલા માટે જ શ્રાવણના પ્રધાન દેવ ભગવાન શિવને માનવામાં આવે છે.
અને મિત્રો, અત્યારે શ્રાવણનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. શ્રાવણના મહિનામાં ભગવાન શિવની પૂજા અર્ચના કરવાનો અનેરો મહિમા છે. ઘણા લોકો પૂરા શ્રાવણ મહિના દરમિયાન ઉપવાસ કરે છે અને ઘણા લોકો શ્રાવણના સોમવારે ઉપવાસ કરે છે. કહેવામાં આવે છે કે શ્રાવણના મહિનાનો સોમવાર ખૂબ જ પવિત્ર દિવસ ગણવામાં આવે છે. જે લોકો પૂરી આસ્થા અને શ્રદ્ધાથી શ્રાવણના મહિનાનો સોમવાર કરે છે તે લોકો પર ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ બની રહે છે. ભગવાન શિવ તેમની દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. કુંવારી છોકરીઓ જો શ્રાવણના મહિનામાં ભક્તિભાવથી ભગવાન શિવની પૂજા અર્ચના કરે છે તો તેમને મનો ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, હાલ શ્રાવણનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. શક્ય હોય એટલી ભગવાન શિવની પૂજા અર્ચના કરો. તમને પણ ભગવાન શિવના આશીર્વાદ જરૂરથી પ્રાપ્ત થશે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો. ધન્યવાદ.